યુનિવર્સલ ફાઉન્ડેશન દ્વારા વૃદ્ધ ગંગા સ્વરૂપ માતાઓ માટે નિર્માણાધીન ભવન ગંગાધામના લાભાર્થે પૂજ્ય જલારામ જીવન દર્શન સૌરાષ્ટ્રધરાની સંસ્મૃતિ અને ત્રિદિવસીય સત્સંગ શિબિરનું આયોજન કરાયું છે, જેના પ્રથમ દિવસે પોથી યાત્રાને પોથી પૂજન અને દીપ પ્રાગટ્ય સહિતના કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. યુનિવર્સલ ફાઉન્ડેશન દ્વારા વૃદ્ધ ગંગા સ્વરૂપ માતાઓ માટે નિર્માણાધીન ભવન ગંગાધામના લાભાર્થે જલારામ જીવન દર્શન સૌરાષ્ટ્રધરાની સંત સ્મૃતિ અને ત્રિદિવસીય સત્સંગ શિબિરનું આયોજન કરાયું છે, જેના પ્રથમ દિવસે પોથી યાત્રા અને પોથી પૂજન અને દીપ પ્રાગટ્ય સાથે સંસ્થાનો પરિચય, દાતાઓ અને મહાનુભાવોનું સન્માન કર્યા બાદ કથાનો પ્રારંભ કરાયો હતો.
આજનો જે કાર્યક્રમ છે તે જલારામ જીવન દર્શન, જે યુનિવર્સલ ફાઉન્ડેશન તથા એબીસી ન્યૂઝના સહયોગથી જે ગંગાધામનું નિર્માણ થઈ રહ્યું છે, એ ગંગાધામના લાભાર્થમાં એની ખુશીમાં આજે જલારામ બાપાની યાદમાં જલારામ બાપાના જીવન દર્શન વિશે ત્રિદિવસીય સત્સંગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ સત્સંગ શિબિરની અંદર સમગ્ર ગુજરાતમાં કચ્છથી લઈ અને ચેન્નાઈ સુધી તથા દેશમાં વિદેશમાં દસ હજાર જેટલી ફિઝિકલ પત્રિકાઓ તથા ચાર લાખ જેટલી આની અંદર પીડીએફનું શેરિંગ અને વિતરણ કરવામાં આવ્યું છે. આ બાબતે સમગ્ર ગુજરાતના રઘુવંશી પરિવારોનું યુનિવર્સલ ફાઉન્ડેશન ખૂબ ખૂબ હૃદયથી આભાર માને છે, કારણ કે રઘુવંશી પરિવારે આજે જે ચાર ચાંદ લગાવ્યા છે આ પ્રસંગને, તેના માટે યુનિવર્સલ ફાઉન્ડેશન હંમેશા તેમનો આભારી રહેશે. તથા ફતેપુર ધામથી ફતેપુર પરિવારના જે ભાવિક ભક્તો, સંત પ્રેમી ભાવિક ભક્તો આની અંદર પધારેલા છે, તેઓનો પણ ખૂબ સારો પ્રતિસાદ અને ખૂબ સારો સહયોગ રહ્યો છે. તે સમગ્ર સંત પ્રેમી ભાવિક ભક્તોને યુનિવર્સલ ફાઉન્ડેશન હૃદયથી આભાર વ્યક્ત કરે છે.
મારું નામ ધનવાનભાઈ કોટક છે. જલારામ ધામ અન્નપૂર્ણા અન્નક્ષેત્ર લસકાણાનો હું એક સેવક છું. આજ રોજ જલારામ બાપાની ત્રણ દિવસની સપ્તાહનું આયોજન કરેલું છે, જે ગંગાધામ તરફથી પ્રકાશભાઈ ધોળક વેકરિયા અને શૈલેષભાઈ કોટેચા બંને મળીને આ બાપાની ત્રણ દિવસની સપ્તાહનું આયોજન કર્યું છે, જે ચારથી સાતનો ટાઈમ છે અને વચ્ચે ત્રણ તારીખે ફરીદા મીરનો ભજનનો પ્રોગ્રામ છે. બસ આ રીતનું આયોજન રાખેલું છે. ત્રણ દિવસનું સાંજના ભોજન પ્રસાદ છે ડેઈલી સર્વ માટે જાહેરમાં. બસ આવી રીતનું આયોજન કરેલું છે, જે જલારામ બાપાના ગુરુ ભોજલરામ બાપાની કૃપાથી આ આયોજન થઈ રહેલું છે.
યુનિવર્સલ ફાઉન્ડેશન દ્વારા યોજાયેલા વૃદ્ધ ગંગા સ્વરૂપ માતાઓ માટે નિર્માણાધીન ભવન ગંગાધામના લાભાર્થીની શિબિરમાં પ્રથમ દિવસે કથા સમાપ્ત થવા બાદ આરતી સાથે જલિયાણ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.